242 લોકોને લઈને જતું વિમાન જે ક્રેશ થયું એ વિમાનમાંથી વધારે હજુ એક મૃતદેહ મળ્યો છે. પ્લેનનું જે ટેલ હોય, જે પાછળનો ભાગ હોય, ત્યાંથી એ મૃતદેહ મળ્યો છે. એર હોસ્ટેસનો એ મૃતદેહ હોવાની આશંકા વર્તાઈ રહી છે. પ્લેનના જે પાંખિયા છે, એનું જે ટેલ છે, એનું પતરું કાપી અને એમાંથી કટરથી પતરું કાપી અને મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો છે. પોસ્ટમોર્ટમ એનું કરવામાં આવ્યું છે. સિવિલ હોસ્પિટલની બહાર જે પત્રકારો ત્યાં પહોંચ્યા હતા એમણે ધરણા કર્યા છે, કેમ કે એમનું એવું કહેવું છે કે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા માહિતી આપવામાં નથી આવી રહી. આરોગ્ય મંત્રી પણ ત્યાં પહોંચ્યા હતા, એમણે માહિતી આપી છે અને એમણે કહ્યું છે કે જેમ અમારી પાસે માહિતી આવતી જશે એમ તમારા સુધી માહિતી દરેક પ્રકારની પહોંચાડતા રહીશું. એક પછી એક અપડેટ આ ઘટનાને લઈને સામે આવી રહ્યા છે. ડીએનએ ટેસ્ટની પ્રક્રિયા હજુ પણ ચાલી રહી છે. પરિજનો હજુ પણ મૃતદેહને લઈ જવા માટે રાહ જોઈ રહ્યા છે કે ક્યારે એમનું સ્વજન છે એમના સુધી પહોંચશે, એમને એ અંતિમવાર જોઈ શકશે. જોવાનું એટલે એમનું મોઢું તો એ નહીં જોઈ શકે. આ સૌથી ભયાનક કરુણતા છે કે મૃતદેહો છે એ બળીને એટલી હદે રાખ થઈ ગયા છે કે એમને જોઈ શકાય એવી પરિસ્થિતિમાં નથી. એમના ડીએનએ ટેસ્ટ કરવામાં આવી રહ્યા છે. એ બધાની વચ્ચે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, જેમણે દુર્ઘટના સ્થળનું નિરીક્ષણ કર્યું છે, એની સાથે એમણે એફએસએલની પણ મુલાકાત લીધી છે, એની સાથે બેઠક પણ કરી છે અને એ પણ કહી રહ્યા છે કે છેલ્લા ઘણા સમયથી આ દુર્ઘટના બની ત્યારથી સતત દિવસ રાત ડીએનએનું કામ ચાલુ છે. 36 જેટલા એક્સપર્ટ છે જે આમાં લાગેલા છે અને જેમ જેમ ડીએનએ ટેસ્ટ થતા જશે એમ એમ મૃતદેહ સોંપાતા જશે. પોસ્ટમોર્ટમ રૂમની બહાર 192 એમ્બ્યુલન્સ સહિતની જે શબવાહિનીઓ છે એને તૈનાત કરવામાં આવી છે. ડ્રાઈવરોને અલર્ટ રહેવા માટે સૂચના આપી દેવામાં આવી છે. જેમ ડીએનએ ટેસ્ટ થતા જાય છે એમ મૃતદેહો પરિવારને સોંપાતા જાય છે. એક પછી એક નેતાઓ છે એ મુલાકાત લઈ રહ્યા છે, અધિકારીઓ મુલાકાત લઈ રહ્યા છે અને સૂચનો કરી રહ્યા છે. કામગીરી છે બહુ જ ત્વરિત અને વ્યવસ્થિત રીતે ચાલી રહી છે. બધાની વચ્ચે અલગ અલગ લોકો છે એ પણ પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. પ્રતિક્રિયામાં બાબા રામદેવ છે એમણે પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. જ્યારે પત્રકારે એમને સવાલ કર્યો કે Ahmedabad plane crash જે દુર્ઘટના છે એને લઈને તમે શું કહેશો, બાબા રામદેવ શું બોલ્યા, સાંભળીએ.
इस विमान हादसे के पीछे इस बात की भी दृष्टि होनी चाहिए कि मुझे ऐसा पता लगा है कि यूक्रेन की कोई एक एजेंसी जो ये मेंटेनेंस का काम करती है, सर्विस का काम करती है, तो कहीं, सॉरी माफ करना, ये तुर्की है, मुझे हाँ, ये एविएशन सेक्टर के ऊपर भारत को और नजर रखनी पड़ेगी। तुर्की ने दुश्मनी तो कहीं नहीं निकाली है इसके माध्यम से, क्योंकि वहां की एक एजेंसी जो ये सर्विस मेंटेनेंस का काम करती थी विमान का, कहीं उसने तो कोई साजिश नहीं रच दी है। इसलिए अब भारत को 100% ऐसे संवेदनशील मैटर्स में तो कम से कम विदेशी लोगों के हस्तक्षेप को खत्म करना पड़ेगा। चलो, thank you.